તો ભાવનગરમાં ઝડપાયો નશાનો કાળો કારોબાર. ત્યારે MD ડ્રગ્સ સાથે એક આરોપીની કરાઈ છે ધરપકડ. તો રૂપિયા બે પોઈન્ટ અઠ્ઠાવન લાખના ડ્રગ્સ સાથે આરોપી ઝડપી લેવામાં આવ્યો છે. ત્યારે શહેરના બેમાળિયા વિસ્તારમાં ત્રાટકી હતી SOG. ત્યારે હનીફ બેલીમ નામના ઈસમના ઘરમાં રેડ પાડી. ત્યારે છૂટક ડ્રગ્સનું વેચાણ કરતો હતો આરોપી હનીફ. ત્યારે અમદાવાદના જુહાપુરાથી ડ્રગ્સ લાવતો હોવાની આરોપીએ કરી છે કબૂલાત. તો મહત્વના સમાચાર કહી શકાય ભાવનગરથી. ત્યારે ભાવનગરમાં ઝડપાયો છે નશાનો કાળો કારોબાર. ત્યારે MD ડ્રગ્સ સાથે એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે રૂપિયા બે પોઈન્ટ અઠ્ઠાવન લાખના ડ્રગ્સ સાથે આરોપી ઝડપાયો. તો શહેરના બે માળિયા વિસ્તારમાં ત્રાટકી હતી SOG. ત્યારે હનીફ બેલીમ નામના ઈસમના ઘરમાં રેડ પાડી. ત્યારે છૂટક ડ્રગ્સનું વેચાણ કરતો હતો આરોપી હનીફ. ત્યારે અમદાવાદના જુહાપુરાથી ડ્રગ્સ લાવતો હોવાની આરોપીએ કરી છે કબૂલાત.